વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા અને કર્મચારી આગેવાન વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. કર્મચારી આગેવાન દિલીપ રાણાને કર્મચારીઓના પ્રશ્નો અંગે રજૂઆત કરવા પહોંચ્યો હતો ત્યારે આ ઘટના બની હતી. કર્મચારી આગેવાન હાવી થવા જતા મ્યુનિસિપલ કમિશનર પણ પોતાનો આક્રોશ રોકી શક્યા ન હતા, જેને લઈને આ ઘટના બની હતી. જુઓ આ વીડિયો.
કર્યા છે કોર્પોરેશનના ઇતિહાસમાં. તમે પાંચ હજાર એટલે શાંતિથી રજૂઆત કરો ને.
ઇતિહાસમાં તમે કર્યા છે તમે એના માટે તમને અભિનંદન પણ આપ્યા છે અમે.
હા તો આપ્યા છે તો આ કામ દીકરા નથી યાર.
અરે અરે મા- જો સાહેબ તમે સમજો હું તમને કહું છું ત- હું તમને એક વસ્તુ કહું છું.
ભાઈ કામના વગર ફાયદાની વાત કરે છે ને તો પછી એ કરે મેં તમને કીધેલું સામેથી મળીને કીધેલું સામેથી મળીને કીધેલું.
મેં તે દિવસ પણ તમને કહ્યું કે સાહેબ તમે તમે પ્લીઝ બોલો તમે પ્લીઝ બોલો મેં સાહેબ અમે તમને પ્રેમથી કીધું હતું.
સાહેબ સાહેબ પ્લીઝ પ્લીઝ વાતો કરો છો.
બધી એક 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 ભાઈ આ શું સાહેબ સામે સાથે શું થયું ના ના આ તમે ખોટું કર્યું સાહેબ અમે
રોજ અલગ અલગ ત્રણ દિવસ પહેલા આ લોકો હતા ત્રણ દિવસ પહેલા આ લોકો હતા અરે તું કોણ કે તમે કોણ છો કહેવા માટે મને ખોટું કર્યું કે સાચું કર્યું?
હું મારી રજૂઆત કરીશ. ચાલો. એમની રજૂઆત સાંભળો પછી મારી નહીં નહીં, એવું નહીં.
તમે કરો જે રજૂઆત
તમે જાણતા નથી તમે શું બોલો છો? તમારે એ રીતે વાત કરવી છે?
અરે ભાઈ સાચી વાત કરું છું એ રીતે વાત વાત કર્યો છો
શું સાચી વાત? તો તમે તમે એને જે કહેવા તો નિકાલ કરો ને સાહેબ.
છે તમને
બંદીભાઈ ઓછામાં ઓછી પચાસ મિનિટો થઈ હશે પચાસ મિનિટ સીધી વાત છે સાહેબ તમારી બંદીભાઈ ઓછામાં ઓછી પચાસ મિનિટો થઈ હશે પચાસ.
અરે પણ હજી હજી બી શું કહું છું તમને અરે સીધી વાત કરી છે તમને. અરે પણ હજી